મુન્દ્રા ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા નવીનાળ ટ્રાન્સમિશન લિમિટેડની ટ્રાન્સમિશન લાઇન ખેડૂતોની જમીનમાંથી પસાર થાય છે, જેથી ટાવરો ન નાખવા બાબત 12 ગામના ખેડૂતો 41 ટ્રેક્ટરો સાથે 20 કિલોમીટર રેલી યોજી હતી. ટ્રેક્ટર રેલી નવીનાળથી શરૂ થઈ વિવિધ ગામોમાંથી પસાર થઈ મુન્દ્રાના Rashapir circle, zero point, Shaktinagar, new Mundra ડાક બંગલા થઈ ભૂખી નદી વિસ્તાર, શાસ્ત્રી મેદાન થઈ પ્રાંત કચેરી પહોંચી હતી. મુન્દ્રા પ્રાંત કચેરીએ પહોંચ્યા બાદ ખેડૂત આગેવાનો મામલતદાર કલ્પનાબેને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂત સંઘર્ષ સમિતિના નારાયણ ગઢવીએ જણાવ્યું હતું કે નવીનાળ ટ્રાન્સમિશન લિમિટેડ દ્વારા વીજ સબસ્ટેશનની સ્થાપના માટે ટ્રાન્સમિશન લાઇન અને ટાવરો નાખવામાં આવશે, જે નવીનાળ, સિરાચા, મોટી ભુજપુર, દેશલપર, મોટી ખાખર, ડેપા, રામાણિયા, નાની મોટી તુંબડી વગેરે ગામોના ખેડૂતોની ખેતર અને વાડીઓની પસાર થવાના છે. આ કોરિડોર અને ટાવરોના નિર્માણથી ખેડૂતોની જમીનનો નોંધપાત્ર હિસ્સો ખેતી અને બાગાયત માટે નકામો થઈ જશે. બાગાયતી પાકો જેવા કે ખારેક, દાડમ, ડ્રેગન ફ્રૂટ્સ, આંબા, લીંબુ વગેરે પાકોને અસર થશે. લાઇન અને વીજ ટાવરોના વિસ્તારમાં પહેલાથી 9 જેટલી હેવી વીજ લાઇનો પસાર થઈ રહી છે. 42 મીટર પહોળા કોરિડોરમાં મોટા વૃક્ષો અને બાગાયતી પાકો ઉગાડવાની મંજૂરી નથી. ખેતીનું ઉત્પાદન ઘટશે. આ વિસ્તાર ગ્રીન બેલ્ટ તરીકે ઓળખાય છે. આ નિર્માણથી પર્યાવરણને નુકસાન થશે. વીજ ટ્રાન્સમિશન લાઇનથી પશુપાલનને પણ અસર થશે. ખેડૂતો માંગણી કરી હતી કે ટાવરને ગ્રીન બેલ્ટથી દૂર વૈકલ્પિક જગ્યાએ ખસેડવા માંગ કરી છે. ખેડૂતોના હિતોનું રક્ષણ કરવામાં આવે તેમજ ખેડૂતોની માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્ય માર્ગે જવાની ચીમકી આપી હતી.
નવીનાળ ટ્રાન્સમિશન લિમિટેડ દ્વારા જે પ્રસ્તાવિત 465 4500 મેગાવોટનું જે આ સબસ્ટેશન બનવાનું છે, એની અંદરથી આ લોકો નવીનાળ, શિરાચા, દેશલપર, રામાણિયા, તુંબડી, નાની તુંબડી, મોટી, મોટી ભુજપર, નાની ભુજપર, ઝરપરા, પ્રતાપર વગેરે ગામોમાંથી ટ્રાન્સમિશન લાઈનો અને વીજ ટાવરો નાખવાના છે.
વાયરલ ન કરે એટલે મીડિયાને.
એની અંદર બધા ખેડૂતોની સમૃદ્ધ વાડીઓ આવે છે, સમૃદ્ધ બાગાયતી એરિયા છે, જેની અંદર ખૂબ જ સમૃદ્ધ પ્રમાણમાં બાગાયતી પાકો થાય છે. એ બાબતે આજે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા લગભગ 20 કિલોમીટર નવીનાળથી કરીને મુન્દ્રા સુધી પ્રાંત અધિકારી સુધી કચ્છના ઇતિહાસમાં પહેલીવાર ટ્રેક્ટરોથી, પોતાના ગાડાથી, એટલે ટ્રેક્ટર ખેડૂતોનો, એ ટ્રેક્ટરોથી લઈ અને આજે આવેદનપત્ર આવ્યા ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ.
ખાસ કરીને આજે પ્રાંત કચેરીમાં તમારી રજૂઆત શું હતી? ખાસ શું રજૂઆત કરી?
પ્રાંત અધિકારી અને સરકાર પાસે અમારી એ જ રજૂઆત છે કે આ પ્રસ્તાવિત જે વીજ લાઇન છે અને વીજ ટાવરો છે એ કોઈ પણ ભોગે સમૃદ્ધ એરિયા જે ખેતીનું છે, ગ્રીન બેલ્ટ છે, એ વિસ્તારની અંદર કોઈ પણ ભોગે ખેડૂતોને વાડીઓમાં ન આવવા જોઈએ. ટ્રાન્સમિશન લાઇન સાથે ટ્રાન્સમિશન ટાવરો અને જે પ્રસ્તાવિત વીજ સબસ્ટેશન છે એ અન્યત્ર ખસેડવામાં આવે. ઘણી બધી જગ્યાઓ છે, જો અન્યત્ર ખસેડવામાં આવે આ તો ખેડૂતોની જમીનો, ખેડૂતોની સમૃદ્ધ ખેતી એ બચી શકે છે અને આજીવિકાનો ખેડૂતોને એકમાત્ર સાધન આ ખેતી છે. અમારી એક જ રજૂઆત છે કે કોઈ પણ ભોગે આ ટ્રાન્સમિશન લાઇન અને સબસ્ટેશન અને ટ્રાન્સમિશન ટાવર ખેડૂતોની જમીનમાં ન આવવા જોઈએ અને કોઈ પણ ભોગે ખેડૂતોએ ટ્રાન્સમિશન લાઇન અને ટાવરો નહીં નાખવા દે.
મારી જમીન નવીનાળ અને દેસલપરના વચ્ચેના પટ્ટામાં બધી જમીન લગભગ અહીંયા જ ઈ જ પટ્ટામાં આવેલી છે અને હાલ જે લાઈનો નીકળે છે એ મારા બધા નવખંડ સરળ લગભગ અંદરથી નીકળે છે. અને મારી અહીંયા સમજી લો મારા પરિવારની અને મારી અહીંયા 200 કણ એકર જમીન છે અને બધામાં બાગાયત છે. હાલ ખારેક, દાડમ અને આંબાનો વાવેતર છે, એની વચ્ચેથી નાખે છે. અદાણીવાળા સર્વે કરી ગયા છે અને નોટિસ હજી નથી આવી, પણ સર્વે થઈ ગયું છે એનો મૌખિક. આજે પ્રાંત સાહેબને અમે અહીંયા એ જ રજૂઆત કરવાના આવ્યા હતા કે સરકાર અમને સપોર્ટ કરે અને આ લાઈનો અટકે અને આગળ નહીંતર પછી જે બી સંઘર્ષ થશે એ ઉગ્ર થશે, એની જવાબદારી શાસન તંત્રની રહેશે.